નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ સમસ્ત વિરમગામ લોહાણા પરિવાર દ્વારા માડલ રોડ પર આવેલા જલારામ મંદિરે ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે સાતને ત્રીસ કલાકે જોડી ધોકાનું પૂજન, આઠને પંદર કલાકે મંદિર ઉપર ધ્વજારોહણ, બપોરના બારને ઓગણચાલીસે વિજય મુહૂર્તે બહુચરાજી રોડ આઇકોનિક સિટી પિયુષ મોહનભાઈ ઠક્કરના નિવાસ સ્થાનેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં વિરમગામ શહેરના રામ મહેલ મંદિરના મહંત કમીજલા રવિ ભાણ સાહેબની જગ્યામાં મહંત સોકલી ગુરુકુળના મહંત શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રા વિરમગામ શહેરના રાજમાર્ગ ઉપર ફરી સાંજના જલારામ મંદિરે પરત ફરી હતી. બાદમાં મહાઆરતી કરી સમૂહ ભોજન પ્રસાદ લોહાણા મહાજનવાડી ખાતે રાખવામાં આવ્યો હતો. આ પવિત્ર દિવસે લોહાણા સમાજના વેપારી ભાઈઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પાંખી પાળી શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર જશવંત ઠાકોર, વિરમગામ.